ગુજરાતના સૌથી મોટા શહેર અમદાવાદ અને ગુજરાતનું પાટનગર એવા ગાંધીનગર વચ્ચે મેટ્રો ટ્રેનની કનેક્ટિવિટી ક્યારે શરૂ થશે તે વિશે સૌના મનમાં પ્રશ્નાર્થ હતો. પહેલાં મનાતું હતું કે લોકસભાની ચૂંટણી અગાઉ ઉદ્ઘાટન થઈ જશે, પરંતુ તે ન થઈ શક્યું. પ્રોજેક્ટ થોડો ડિલે થયો, પરંતુ હવે finally Gujarat Metro Rail Corporation જે જવાબદાર છે આના ઇમ્પ્લિમેન્ટેશન માટે, આના અમલ માટે, આ મેટ્રો પ્રોજેક્ટના, તેણે તેની અખબારી યાદીમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે જુલાઈ મહિનાના અંતની આસપાસ, એટલે કે જુલાઈ મહિનાનો અંત કે ઓગસ્ટની શરૂઆત, આ રૂટ પર મેટ્રો ટ્રેન દોડતી થઈ જશે. રૂટ કયો? અમદાવાદનું મોટેરા સ્ટેડિયમ અને ત્યાંથી ગાંધીનગરનું સેક્ટર 1. હવે જીએમઆરસીની યાદીમાં એ પણ કહ્યું છે કે મેટ્રો ટ્રેનની કામગીરી આ રૂટ પર પૂરજોશમાં ચાલી રહી છે. મુખ્ય બે પુલો આ રૂટમાં આવતા ગિફ્ટ સિટી પાસે સાબરમતી પરનો પુલ અને સુઘડ પાસે નર્મદા કેનાલ પરનો કેબલ સ્ટેડ પુલ, જે સ્પેશિયલી આ મેટ્રો માટે બનાવવામાં આવ્યો છે, એની ઉપર લોડ ટેસ્ટિંગ કરાયું હતું. આ ઉપરાંત અન્ય જગ્યાઓ પર પણ લોડ ટેસ્ટિંગ અને સ્ટેશનોની કામગીરી આગામી સમયમાં પૂર્ણ કરાશે. અને જીએમઆરસીએ કહ્યું છે કે જૂન મહિનાના અંત સુધીમાં, એટલે કે ચાલુ મહિનાના અંત સુધીમાં CMRS (Commissioner of Metro Rail Safety)ને ચકાસણી કરવા વિનંતી કરાશે. આ તમામ પ્રક્રિયામાં તેમનું, એટલે કે સીએમઆરએસનું રિમાર્ક્સ, તેનું કમ્પ્લાયન્સ, તેઓ જે કંઈ સૂચવે તે તમામ કામ પૂર્ણ કર્યા બાદ આખરી મંજૂરી મેળવીને જુલાઈ મહિનાના અંતની આસપાસ મેટ્રો ટ્રેન દોડાવાશે. Gujarat Metro Rail Corporation Limited અત્યાર સુધી અખબારી યાદી આવતી હતી, મુખ્યમંત્રીની વિઝિટ્સ આવતી હતી રિવ્યૂ કરવા પ્રોજેક્ટના પ્રોગ્રેસનો, પરંતુ કોઈ ફોડ પાડતું નહોતું કે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થશે. પરંતુ પ્રથમ વખત જીએમઆરસી સ્પષ્ટપણે જણાવ્યું છે કે જુલાઈ મહિનાના અંતની આસપાસ મેટ્રો દોડાવાશે. અહીં આપ આ વિડીયોમાં જોઈ શકો છો નર્મદા કેનાલ પરનો સાદો પુલ કે જે તો નીચે છે, જેમાંથી વાહનો પસાર થાય છે, પરંતુ આ કેનાલ પરથી મેટ્રોનો રૂટ પસાર કરવા એક સ્પેશિયલ કેબલ સ્ટેડ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને એની ઉપર આપ જોઈ શકો છો કે મેટ્રો ટ્રેન્સ એકબીજાને લગોલગ બંને રૂટ પર એક્ઝેક્ટલી એના વચ્ચેના પોર્શન પર ઊભી છે. આ લોડ ટેસ્ટિંગ છે કે શું આ આપ જોઈ શકો છો ચાર મેટ્રો કાર છે, આ ચારે એક જ સમયે આ બ્રિજ પર વચ્ચેના પોર્શન પર હોય તો શું તેનો લોડ આ બ્રિજ સહન કરી શકે છે કે કેમ, તે ચકાસવા માટે આ લોડ ટેસ્ટિંગની કાર્યવાહી ચાલી રહી છે. બે પુલો પર આવી લોડ ટેસ્ટિંગની કાર્યવાહી પૂરી થઈ છે તેમ કહેવામાં આવ્યું છે જીએમઆરસીની પ્રેસ રિલીઝમાં. અને ત્યાર પછી સેફટી અને અન્ય કમ્પ્લાયન્સનું ચેકિંગ અને છેવટે જુલાઈ મહિનાના અંત કે ઓગસ્ટની આસપાસ, ઓગસ્ટની શરૂઆતની આસપાસ મેટ્રો ટ્રેન દોડતી થઈ જશે. ખૂબ જ તાતી જરૂરિયાતવાળો રૂટ, એક તરફ અમદાવાદ, બીજી તરફ કેપિટલ ગાંધીનગર. 1960માં દ્વિભાષી મુંબઈ રાજ્યમાંથી અલગ ગુજરાત રાજ્ય થયું અને સિક્સટીઝના એન્ડમાં ગાંધીનગર તૈયાર થઈ ગયું, પરંતુ માત્ર એસટી બસો અને પોતાના વાહનો, આનાથી જ આ બે શહેર વચ્ચેનું ટ્રાન્સપોર્ટેશન હજી પણ થયા કરે છે. એક ટ્રેન દોડે છે, પરંતુ તે ન બરાબર છે. ટ્રેનની ફ્રિકવન્સી કહો, ટ્રેનની સ્પીડ કહો કે ટ્રેનનો રૂટ કહો, ફેવરેબલ નથી ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે ટ્રાવેલ કરવા. તો મોટાભાગના લોકો વાહનોમાં સફર કરે છે. એસજી હાઈવેથી જે ગાંધીનગરનો રૂટ જાય છે તેમાં ઘણા બધા ફ્લાયઓવર બનાવીને લગભગ 20-25 મિનિટનું ડિસ્ટન્સ કરી નાખ્યું છે અમદાવાદ ગાંધીનગર વચ્ચે. ખૂબ જ ડિસ્ટન્સ ઝડપી થઈ ગયું છે. પરંતુ રોડ માર્ગના વિકલ્પમાં એક સસ્તો વિકલ્પ મળે, એક માસ ટ્રાન્સપોર્ટનો વિકલ્પ મળે, જનસાધારણ લોકો એનો ઉપયોગ કરી શકે અને ફ્રિકવન્ટલી અવેલેબલ હોય એવો મોડ હવે અમદાવાદમાં અને ગાંધીનગરની વચ્ચે મેટ્રો ટ્રેન સ્વરૂપે મળવા જઈ રહ્યો છે. જુલાઈ અંતની આસપાસ તેની શરૂઆત થશે. આગામી તહેવારો, દિવાળી હોય કે રક્ષાબંધન હોય, આપણે ઈચ્છીએ કે ત્યાં સુધીમાં મેટ્રો ટ્રેન શરૂ થઈ જાય અને ભાઈ બહેનો એકબીજા નગરમાં સરળતાથી ટ્રાન્સપોર્ટ કરી શકે, કર્મચારીઓ સરળતાથી બે નગરો વચ્ચે, બે શહેરો વચ્ચે ટ્રાન્સપોર્ટ કરી શકે, કમ્યુટ કરી શકે. તો આ એક ખૂબ જ સારા સમાચાર છે કે આખરે એક ગેમ ચેન્જિંગ, એક મોટું બ્રેક થ્રુ અમદાવાદ ગાંધીનગરના રહીશો માટે, જ્યાં સુધી ટ્રાન્સપોર્ટેશનનો સવાલ છે, મેટ્રો ટ્રેન અમદાવાદ ગાંધીનગરને જોડતી જુલાઈ મહિનાની આસપાસ 2024માં જ શરૂ થઈ રહી છે. એટલે લગભગ લગભગ 2 મહિનાની અંદર અંદર આપણે જોઈ શકીશું કે મેટ્રો ટ્રેન અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચે દોડતી હશે.